શુભ સુખ ચैन की बरखा बरसे, भारत भाग है जागा। शुभ सवेरे पंख पखेरे, तेरे ही गुण गाए। सूरज बनकर जग पर चमके, भारत नाम सुभागा, ભારત નામ સુભાગા। આઝાદ ભારતના સોનેરી કિરણોમાં લહેરાતા દરેક ભારતીયની આન બાન અને શાન સમા તિરંગાને સલામી આપવા માટે આજના પાવન દિવસે અહીં ઉપસ્થિત સનાતન હિન્દુ સંસ્કૃતિના વાહક સૌ પૂજનીય સંતો, આમંત્રિત મહેમાનશ્રીઓ, સૌ વંદનીય ગુરુજનો, વિશાળ સંખ્યામાં ઉપસ્થિત વડીલો અને ગુરુકુળના સૌ સૈનિકો, કાવ્ય ગાબાણીના વંદે માતરમ સ્વીકાર કરો. कुछ नशा तिरंगे की आन का है, कुछ नशा मातृभूमि की मान का है। हम लहराएंगे हर जगह ये तिरंगा, क्योंकि नशा ये हिंदुस्तान की शान का है, नशा ये हिंदुस्तान की शान का है। તો બોલો વંદે વંદે। મિત્રો, આજનો દિવસ એ આપણા વીર ક્રાંતિકારીઓ અને શહીદોના બલિદાન અને અથાગ પ્રયત્નોના અંતે મળેલી આઝાદીની ઉજવણીનો દિવસ છે. આઝાદીનો અસલી મતલબ એ જ વ્યક્તિ જાણી શકે કે જેને ક્યારેક ગુલામીનો અનુભવ કર્યો હોય. પરંતુ આપણે બધા તો ખૂબ ભાગ્યશાળી છીએ કે આપણે આઝાદ ભારતમાં જન્મ લીધો છે. અંગ્રેજોના અત્યાચાર સામે રંગ દે બસંતી ચોલા લઈને નીકળી પડેલા આપણા ક્રાંતિકારીઓના હોસલા એટલા બુલંદ હતા કે વંદે માતરમના નારાથી તેમના લોહીનું તાપમાન 5-5 ડિગ્રી વધી જતું. તેઓ ક્યારેય પોતાના પરિવાર, બાળક કે પત્નીનું નથી વિચાર્યું, પરંતુ રાત દિવસ સૂતા જાગતા દેશને ગુલામીની જંજીરમાંથી કેવી રીતે આઝાદ કરાવો એમના સપના ચાલતા હતા. અને અત્યારે પણ આપણા જવાનો એમની જાનની પરવા કર્યા વગર આપણા દેશની રક્ષા કરી રહ્યા છે. તેઓનો એક જ મંત્ર છે કે મર મિટેંગે ઇસ વતન કે લીએ, જાન કુરબાન હૈ પ્યારે ચમન કે લીએ. हमसे अब हमारी हसरत ना पूछो, क्योंकि बांध रखा है सर पे तिरंगा कफन के लिए, બાંધ રખા है સર પે તિરંગા કફન કે લીએ. આવી મહામૂલ્ય આઝાદી આપણને મળી છે ત્યારે આ આઝાદીનો મતલબ ખાલી સ્વતંત્રતા નથી, પરંતુ જવાબદારી પણ છે. અને આ જવાબદારી પૂરી કરવા માટે અત્યારે દરેક ભારતીય પોતપોતાની મહેનત અનુસાર આગળ વધી રહ્યા છે. સાચી આઝાદી તો એને કહેવાય કે જ્યાં આપણે આપણા સપના પૂરા કરી શકીએ. અને સપના એને ન કહેવાય કે જે આપણે ઊંઘમાં જોઈએ છીએ, પરંતુ સપના તો એને કહેવાય કે જે આપણને સુવા ના દે. અત્યારે ભારત દરેક ક્ષેત્રમાં ખૂબ ઝડપથી આગળ વધી રહ્યો છે. પછી ભલે તે શિક્ષણ ક્ષેત્ર હોય, રમતગમત ક્ષેત્ર હોય, ઇન્ડસ્ટ્રી ડેવલપમેન્ટ ક્ષેત્ર હોય, IT ક્ષેત્ર હોય કે ડિજિટલ ભારત હોય, ભારત દરેક ક્ષેત્રમાં વિકાસશીલથી વિકસિત રાષ્ટ્ર તરફ આગળ વધી રહ્યો છે. ત્યારે આપણે સૌ સંકલ્પબદ્ધ થવાનું છે કે ના કભી થમે હૈ ઓર ના કભી થમેંગે, ના કભી થમે હૈ ઓર ના કભી થમેંગે, अपने हौसलों के दम पर इस तिरंगे का नाम रोशन करेंगे। कारण के यही समय है, सही समय है, भारत का अनमोल समय है, असंख्य भुजाओं की शक्ति है, हर तरफ देश की भक्ति है। तुम उठो, तिरंगा लहरा दो और भारत के भाग्य को फहरा और भारत के भाग्य को फहरा દો. દેશભક્તિનો મતલબ ખાલી થોડા દિવસ મોબાઈલમાં ડીપી બદલવાનો કે ઝંડા લહેરાવાનો નથી, પરંતુ આપણા દેશના ક્રાંતિકારીઓના બલિદાનને યાદ કરવાનો છે. એટલા માટે હો મારા હિન્દના ઘડવૈયાઓ, તમે સિંહ જેવું મજબૂત કાળજું કરી લો અને જેટલા વિદ્યાર્થીઓ છે એ મારી સાથે બંને હાથ ઊંચા કરીને સંકલ્પબદ્ધ બનો. કરો બધા વિદ્યાર્થીઓ પોતપોતાના બંને હાથ ઊંચા. હું પણ એ જ છું જે તમે બધા છો, મા ભારતીનું સંતાન. મારી નસોમાં પણ તમારી જેમ સંતો અને તપસ્વીનું તેજ વહે છે. મારો ભારત દેશ એ ક્યારેક ગંગા તો ક્યારેક હાથમાં તિરંગો છે. હું એ ભારતનો લાલ છું જ્યાં વસુધૈવ કુટુંબકમમાં જીવવા વાળા લોકો રહે છે. મારો ભારત દેશ એ ક્યારેક કર્મણ્યેવાધિકારસ્તે ગાય છે. ત્રણેય લોકોનો માલિક હોવા છતાં માના હાથનો માર ખાય છે અને મહા અવતાર હોવા છતાં પણ માખણ ચોરે છે. હું રામના ભારતનો લાલ છું કે જે પિતાના એક વેણના વચન માટે પોતાનું સિંહાસન છોડીને જંગલમાં જવાનું પસંદ કરે છે. અમારા દેશમાં નારીઓને સન્માન આપવામાં આવે છે. હું એ ભારતનો લાલ છું કે જ્યાં સૌ અમે અહિંસા પરમો ધર્મના સૂત્ર પર ચાલીએ છીએ, પરંતુ જો અમારા દેશની બેટી પર કોઈ આંખ ઉતારે તો અમારા દેશના બચ્ચા બચ્ચા હનુમાનજી બની જાય છે. હું એ ભારતનો લાલ છું જેનો ઇતિહાસ સાક્ષી છે કે એક દુશાસને અમારા ભારતની બેટીનું વસ્ત્રાહરણ કર્યું હતું તો અમે એના 100 ભાઈઓની ચિતા જલાવી દીધી. હું એ ભારતનો લાલ છું કે એક રાવણે અમારી સીતા માતાનું હરણ કર્યું તો અમે એના પૂરા રાક્ષસ કુળની લંકા લગાવી દીધી. હું એ ભારતનો લાલ છું કે જેને શાંતિનો શંખનાદ આખા વિશ્વમાં ગુંજાવ્યો છે. હું એ ભારતનો લાલ છું કે જે દુનિયાના દેશો સામે આંખથી આંખ મિલાવીને વાત કરે છે અને એટલા માટે બાંગ્લાદેશના પીએમ શેખ હસીના 181 દેશોમાં બીજે ક્યાંય જવાને બદલે પોતાનો જીવ બચાવવા ભારતમાં આવ્યા છે. આ છે મારા ભારતની તાકાત. મિત્રો, મોદીજીના હર ઘર તિરંગાનો આજે છેલ્લો દિવસ છે, ત્યારે જેને પણ પોતાના ઘરે તિરંગો નથી લહેરાવ્યો એ આજે ઘરે જઈને પહેલું કામ ઈ કરે અને જે લોકોએ કાલથી તિરંગો કાંઈ નીચે પડેલો દેખાય તો એને સન્માન સાથે તેનો નિકાલ કરે. તો પણ કેટલાક લોકો એમ કહે છે કે આ લોકોએ અમારા માટે શું કર્યું છે, ત્યારે મારે તેમને કહેવું છે કે કભી ગોલીઓ કી બોછાર સહ લેના, કભી જલતે હુએ સૂરજ કા તાપ સહ લેના, કભી માઇનસ ડિગ્રી કી ઠંડ સહ લેના, कैसे होती है हिफाजत मातृभूमि की, सरहद पर खड़े सूरवीर को जाकर देख लेना, सरहद पर खड़े सूरवीर को जाकर देख लेना. એટલા માટે હે મારા નરબંકાઓ, તમે આળસ છોડી દો. સ્વામી વિવેકાનંદના જીવનને પોતાના જીવનમાં બનાવી લો. ઊંચ નીચના ભેદભાવ છોડી, જાત નાતના ભેદભાવ છોડી આગળ વધો. जात पात का भेद नहीं, हम सबको गले लगाते हैं, भाईचारे की भाषा बोलकर प्रेम का दीप जलाते हैं.
और जिसे मान चुकी सारी दुनिया, मैं बात वही दोहराता हूँ। भारत का रहने वाला हूँ और भारत का मान बढ़ाता हूँ और भारत की बात सुनाता हूँ। એટલા માટે તમે સૌ દેશભક્તિ માટે તૈયાર થઈ જાઓ, કારણ કે देशभक्ति से ऊपर कोई भक्ति नहीं हो सकती, राष्ट्र के ऊपर किसी की तख्ती नहीं हो सकती और मिटा सके भारत की एकता एवं अखंडता को दुनिया में ऐसी कोई शक्ति नहीं हो सकती, दुनिया में ऐसी कोई शक्ति नहीं हो सकती। તો બોલો ભારત માતા કી. ગુરુકુલમાં અભ્યાસ કરતા મારી છેલ્લી 15મી ઓગસ્ટના દિવસે આપ સૌએ મને બોલવાનો મોકો આપવા બદલ Kavy Gabani આપનો આભારી છે. છેલ્લે ફરી એકવાર વળી વળીને કહું છું, હે મારા નવજવાનો, તમે કર્મયોગી છો. કર્મ હી સેવા, કર્મ હી ધર્મ અને કર્મ હી જીવન બનાવી લો, એટલે બધા તમારી સાથે જ છે. હે ભારત કે યુવા જાગો, मैं तुम्हें जगाने आया हूँ। 100 धर्म का धर्म एक, मैं बलिदान बताने आया हूँ। अग्निपथ के पंथी जागो, माँ के वीर पुत्र जागो, दक्षिण से शिवाजी जागे, हल्दी घाटी का राणा जागे, भगत सिंह की फांसी जागे, सुभाष चंद्र की आन जागे, परशुराम का परशु जागे, रघुनंदन का बाण जागे, यदुनंदन का चक्र जागे, अर्जुन का धनुष जागे, ये महान भारत देश जागे, ये महान भारत की संतान जागे। हे भारत के महायुवा, तुम उठो, मैं तुम्हें उठाने आया हूँ। तो बोलो ભારત માતા કી વંદે. ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.
સંતો પાસે હાર માટે જશે. વિદ્યાર્થી મિત્રો તેમજ વાલી મિત્રો, આપણે સર્વ જાણીએ છીએ, અભ્યાસની બાબત હોય, શિસ્ત.